અલ્યા તારી આ એકવાર વિડીયો હું ઉપડી ગયો. આ નવું ધોત્યું બોત્યું ટેકાયું અને જો કા અરે જા તો દે. એ જો લાગે ના પગ ઉપર નકામાં એક તો આમ ઓમ થી ને હમણાં પગે પર જતો રહે તારો.
નહીં લાગે એમ તો નહીં લાગે,
હા, આવું કરી
ખબર નહીં પડે લકડું કાપુ.
હું કહું.
બોલ, ભાવના ઇલાકામાં ટેન્શન.
અલ્યા અલ્યા એક એસઆરપી આવી ગયો નવો, તે આપણા બધો માણસનો પકડી નો છે તો તાણ.
હા, તે શું કે ના હોય પેલા ના કઈ કો.
અરે હું હાલ આવ્યો જ છું, મને ખબર પડી એટલે
તે હવે શું કરશો આપણે બે જણા?
હવે એના પૈસા ખવડાવવા કરો, શું કરશો
પૈસા ખવડાવે બીજું શું હવે? હેડો,
તો હેડો તમે પૈસા ખવડાવવા.
હું શું કહું, જે આપણે ઓફિસમાં બેગ પડી લેતા પૈસા ભરેલું.
હા, એ હવે એટલા બધા કોણ જાય? હું કોઈ બાઈક બાઈક લઈને નહીં આવ્યો, હેડતો આવ્યો.
હેડ તું જા કપન,
એ ભાઉ તમે યાર મસ્કરી કરો એટલા બધા જવાય હેડતું?
તું મારો નોકર છી, તું જા, હું જેમ કોઈ તારા કરવાનું હોય.
હા,
શું કીધું?
એટલે નોકર નહીં, આપણે અડધો અડધો ભાગ છે, સમજે?
એક તું મારા હાથને નેચે કોમ કરી. શું કીધું?
બધા ના સારું. આપણે બે પાર્ટનરમાં યાર, કેટલા કેટલી વખત કહેવાનું, નોકર નહીં તમારો મૂકો.
પાર્ટનરમાં કે હા તો પૈસા લેતા જા, હું જો હેડો.
હા, એમ કહેવાનું ડાયરેક્ટ.
એક
ઓ પા હા બાબુ, આપણે હેડ્યા તો હોય કણ, પણ ઇજ્જત ગધાઈ ના આવે યાર.
હા હા, અલ્યા ભાવું એટલું નામ કમાયું ને, હજી આ સુધી ભાઈએ પગ મેલ્યો ને ભાવુએ તો ઇજ્જત નહીં જી.
હા હા, અલ્યા પણ એ તો
આ એસઆરપી શું એસઆરપી જેવા હત્તર આવી તો આ ભાવું.
અલ્યા ભાઉ પણ એ તો વિચારો, એનો નવો આવ્યો હ, તમે કેવી રીતે ઓળખાય રહ્યો?
હા, આ એમના નોમ નોમ કહો પુષ્પા ઝુકેગા નહીં સાલા મેં,
હા, અલ્યા ઓમ રે, અરે મરે પરો હમણાં, મરે પરો.
મેં ઝુકેગા નહીં સાલા મેં.
આ લાગે નવો આવ્યો એટલે ઓળશે ને આપણો નો, નકર ઓળખી જોત.
આ આ ડબ્બા જેવું ગાડું કેટલામાં આવશે?
એક પેટીમાં આવી જાય. હેડો, આપણે મોડું થાય.
અરે એ પેટી શું બોલી લે, પૈસા બોલ પૈસા.
એક લાખ રૂપિયા
એટલે તારી આ આટલા બધા ભાવ કઈ વધી ગયા?
તો તાણી યાર. એટલે તમે યાર સમર જીવો ખરો હોય કારણ બધા ઓળોમાં જ પડો તમે યાર. થોડા બહાર નીકળો, થોડા બહાર નીકળો, ખબર પડે. અમારે જો પૂછો કેટલા ઓના ભાવ કેટલા હી, અને અડધા બાઈકો તો પચાસ પચાસ લાખ છે. લો,
આપણે એક આવું જોવે છે.
આ તમારી ઓકાતની બારમાં આવશે એટલું કહું હું.
એક પુષ્પાની ઓકાત ના બાર.
તો તાણી યાર આપણે થોડું આવું લેવા, જો પગ પગ ઘાઈ જાય, જો મારા ચપ્પલ બપ્પલ.
આમ કેટલામાં આવશે તો કે તો ખરા.
એટલે એક લાખમાં આવશે, કેટલી વખત કહેવાનું તમને?
જે આપણા પેટીમાં આપણા ઓફિસના ખોણામાં પડે પૈસા જે લેતા, આપણા ઓફિસના ખોણામાં પડ્યા અને નવું સોડાવજે.
હા એટલે એટલે
આપણે નવું જૂનું નહીં, નવું પેટી.
માં વાત તો આપણો પણ મારી વાત તો આપણો કાલ બધી પણ કાલ બધી પેટીએ તમે આલી દીધી ને.
આ ભાવની આમ એન્ટ્રી પડવી જુઓ.
એટલે જે બાકી હતા એ કઈ ચોથી લાવશો હવે આપણે?
અરે બે ચાર લકડા વેચી માર, ચંદન ના શું કરવા રાજે?
એ પેલો મારી નોખશે, પેલો મારી નોખશે, એને ખબર પડી તો
અલ્યા કોઈના મારા બે ચાર ઓછા થાય કોઈના. આ પુષ્પા ઝુકેગા નહીં સાલા મેં ઇધર તો.
આપણે વેચી તો નોખશો, પણ જો પેલા ભૂલ ચોક ખબર તો પડી ને તો આપણે બે બે જ્યાં સમજી લેજો પા.
હા અલ્યા સિન્ડિકેટ નો મેમ્બર છું હું.
હા હારું તમે વેચી નાખશો બીજું, પણ જો પેલા એસઆર વેચી હોય, એસઆર પી નહીં રહ્યો, એના અમુક ઇજ્જત ગાઢીને તો હું આખા ગામમાં તમને ચાવા કરી દઉં.
હા આ ભાવ એટલું નોમ કમાયું ને તો આજ સુધી પગ મેલ્યો ને તો નોમ નહીં ગયું મારું.
એ તો જોઈએ પણ
એસઆરપી જેવા હત્તર આવી ને તોય ઉડી જાય ખબર નહીં.
એ તો જોઈએ ને.
આ પુષ્પારાજ ઝુકેગા નહીં ઇધર તો મેં.
હા હા હેડો તો જોઈએ.
હેડ તું પેલા મારા બાઈક લેતા ગાડી.
હા હા તારું આવું ગાડી.
ભલાજી આપડા મેટર પૂરી થઈ જાય તો આપણે ગાડી જોવે.
હા હા હું કહું તમે અનાકાન જવાનું, જો આપણા મોનસૂન છોડાયા તો તમારે હોજી ગાડી ઊભી છે, બરોબર?
હા હા એસઆઈ હોય કે બીજું હોય આપણે ફચડી જ મેલો, પૈસા જ આવે ને તો મેટર રફા રફા કરવી આપણે.
તો કહો તો કહો તો નહીં, તમે એમ પટાવશો. હું એટલી ઘડી આપણું બાઈક લાવ્યો છું.
શું કીધું? હા
બાઈક કહેવાય ને, બાઈક, ગાડું ના કહેતા.
શું કહેવાય? બાઈક કેટલા જણા બે અંદર?
બે જણા આપણે, બે જ, બધા ના બે, કોઈ બે સીટો, એક જ સીટ આવે.
હા કોઈ હા કશો વાંધો નહીં. આપણે માણસો છોડે, માણસો વગર આપણે કોમ અધૂરું પડ્યું. આમ પેલા ડિલિવરી આલવાની ખબર નહીં પડતી લકડોની.
સાચી વાત યાર. આપણે નુકસાનમાં કેટલા આવ્યો તમને ખબર તો બોલાવો.
ખાસા બે કરોડમાં નુકસાનમાં આયા. બોલાય એસઆઈ ને બોલાય હોય તો.
એ સાહેબ એટલે એ બોલશો તો પકડી દે તો.
અરે હું નહીં હું નહીં આ ભાવું હોય ખુદ ભોહન.
હા આ તો એવું નહીં ભાવું, આ તો પકડી દેતો કે મારા ઓમ કરીને તેમ કરીને કરીને પકડી દેતો.
આ કોળિયો શું લઈને આવ્યો? વધારે પડતું ના રહે ને તો ઠોચી જ બેહવું હોય ને.
એટલે બોલાવો તારી નો.
બોલાય એસઆઈ તો વધુ તો દેખાતું નહીં.
એટલે એ ચો મર્યો
હું
એ પાવર ચમ
તો તાર એસઆઈ જોઈએ લે.
એસઆઈ બાર જઈ.
આમાં મોનસૂન મોનસૂન ચમ પકડે?
આમાં માણસો જોઈ
તમારા માણસો મને શીખો, મને શીખો.
હા તારા એસઆઈ ના હાલ ના હોય બોલાય ના કે તને માર દ્યો.
હાલ બહાર જઈ.
એ એટલે ટણી ના બોલાય, હાલ
એક એ
એટલે
હાલ બોલાય.
એ ભલાજી અમદા એ
એટલે કીધું એ પેલા બહાર જઈ.
એ તો ટણી બતાવે યાર.
ઓમાં
હું વાત કરું, ફોન કર તારા એસઆઈ ને જે હોય એ. આ લાબુ
અરે મચ્છરી હોય બહુ.
આ લાબુ
શું
આ ભાઈ ભાવ આવ્યો.
હાય હાય, હવે તો મારી ઇજ્જત જ નહીં. આટલું બધું મોટું કોમ કર્યું મુએ.
ફોન ફોન તમે લેજો,
એરિયન ડોન કે
એ ફોન લાય.
ફોન આલો ભાઈ ઓને.
હેલો, એસઆરપી બોલે?
હેલો, હા,
હું ભાઉ બોલું,
કયો ભાવ?
સિન્ડિકેટ મેમ્બર બોલું ભાઉ.
હા બોલો.
અલ્યા મારા આદમીઓને તમે હોય મોયપુરા, તમે હોય થાનામાં આવો ફટાફટ.
પણ માર તો આવતા હજી થોડી વાર થા,
કેટલી વાર થા?
એ બધું
દસ વીસ મિનિટ તો થા.
ફટાફટ આવો, નકર તમારું પોસ્ટિંગ હોય છે હટાવી દેવામાં આવશે.
એ
એક
એ
તે કને ફોન કર્યો?
ઓય ભાઉ, આ ઇલાકાનો ડોન છું હું, ડોન.
ચિયો ભાવ ને ચિયો ભાવ
મને
એટલે ઇજ્જત કે એસઆરપી તું, નકર ઉડાડી નાખ્યો તને હું.
ચો ઉડાડે તું.
ફટાફટ થાનામાં આવો, મારા આદમીઓને છોડો તમે
હા, હું આવું મેલેડ પાવ.
ફટાફટ. એટલે ખબર પડતી નહીં.
ઓછું બોલવા રાખો,
ઓ પુષ્પા ભાઉ, હું પુષ્પા.
જલ્દી આવો.
ના કોડો તમે ને ફટાફટ બેહવા માટે બેહવા હોય, બેહવા માટે કોઈ નહીં લાગતું.
આ કોળિયો રે ને લકડા કાપતો નહીં, ભળો ભળો ના ભોળાય કાપી નાખે છે, ખબર નહીં. હું પુષ્પા ભાઉ.
એટલે ધક્કો કોને માર્યો? ધક્કો કોને માર્યો તું?
એ મારા આદમીઓને તો અડતો ના, કે કોળિયા તારું ભોળું વાઢી નાખ્યો.
હું કહું ફટાફટ ચા મારી વાટો પર ફટાફટ ચા લાય, ઓ ઢોલડી લાય, ફટાફટ.
અગરે એ ભલાજી,
બેહવું હોય તો બે ભોય બેહવાનું.
કોઈ નહીં લાવે.
ઓ ગરમ ચા એક, આના માટે કોફી.
હા એ બે હા ઓહો
તું કોફી પીએ? કોફી ના ચા અને ઠંડુ પાણી.
તો બેહવા તો લાવો તો બે.
ભલાજી તમે ઇંતજાર કરો, ફટાફટ લાવો.
ઓ હોય તો કોઈ હુક પડ્યું હોય તો લાવી.
તમે હેઠા બે, હું ઉપર બેહું. ઓ ભોય બેહો તો ઘણું સારું થા. હા, ઘણા દાડ તો હવે બેહવાનું મળ્યું.
હા એ તમે તો ઇજ્જત ખોરાઈ લે. આ બેહો. હા
તો લાવો કે તાન
અરે એક જોડે બે એવું હું બેહું, તમે ભોયરો
હા તું આમ જાકો બધી તો મેમારી મારો
એટલે ભાગ છે. હા તો બેહો, આપણે બે બેસીએ.
એટલે તારી ભલી થાય.
બેહો શાંતિ. તમે કોણ છો ભાઈ? ભાવ મજા? હવે આવો તમે. કયો સલે આ? એ આ તો ઊંઘાઈ ગયા લે. એ ભાઈ
એ
આ કોક આવ્યું.
એ
હું નહીં ભાઈ, હું હું જ ના.
કને ફોન કર્યો?
અરે હતા, અરે હતા.
ફોન કને કર્યો તો? ઉભા તો ઢોલી કને આલી?
તું કોની લે?
આ તો મેં લાવ્યો.
આ મારો ઇલાકો, મારા ઇલાકામાં તારું થાનું છે. આ ડોલીની હું લાવું કે તારો આદમી લાવે?
ચમ ફોન કર્યો તો?
મારા આદમી તો જેલમાં બંધ કરાવી લે.
આ પકડ્યા એમ બે નંબરનું કામ કર્યું એટલે
ફટાફટ છોડવાળી કરો.
એ
એ રે એમની સુધી.
મોનથી બોલાવો, નકર અમે બેહોન નહીં દે અંદર.
અરે મોહનજી ના ઓ ભાऊ છે લે, ઝુકેગા નહીં, આજ ભી નહીં ઝુકેગા, પરસો ભી નહીં ઝુકેગા.
તમે હમણાં અંદર જાઓ. સનો ભાવ સનો પાવ, હમણાં હાલ અંદર જાઓ.
સાચી વાત, સાચી વાત,
એ
તું એ હમણાં અંદર જાય. જો પેલા રહ્યા તાર બે બે
સાચી વાત.
અંદર એટલે તારી પોચ નહીં એટલે તો હું આમ જઈને આવ્યો હું.
કર દો
ફેર જાવો,
ને મેં બે
તમે તો અંદર કર દો,
જાવો ફેર, જાવો ફેર અંદર જાઓ, જાવો ફેર અંદર.
માલિક છું બધોનો હું માલિક.
કર દો, કર દો.
તારો મોટો ડીસીપી આવશે ને તો કોઈ નહીં કરી કે મારું હોય.
યા ઓભલું સાહેબ, કર દો અંદર, કર દો, કર દો, કર દો અંદર.
અલ્યા કર દી એટલે અંદર. તમારે તમે મને ફોન કર્યો એટલે હું મને નહીં કહેતો કોઈ.
એટલે તું મારો પાર્ટનર છે, એક તું ઓનો નહીં સાહેબ, તું મારા હો મારે.
પણ આર્યો આર્યો મોટો સાહેબ છે લે, પણ બેહો નહીં દે.
અલ્યા લ્યા
એટલે મોટો હોય તો પોણી બરોબર છે, ઓમો તો હોય.
તમારે પેલું તમારે પેલું ગાડું નહીં લાવવાનું?
તમારે બેવાને અંદર કરી દઈએ.
ગાડું લાવવાનું કે ના?
એટલે ગાળો તો હું લાવી દ્યો, આ હટાવી દ્યો.
તો લાવો તાન જો મારા માટે. હું તો આ બેઠો.
હા, તમારો બધો પાર્ટનર,
અમે
પાર્ટનર નહીં, માલિક છું માલિક.
તમે બધો મને માલ બતાવો.
હું માલ સનો માલ
એનો માલ બધો ચો બધો અંદર કરી દઈએ આપણે.
એ આ કોળીઓ હે ને લકડા
એટલે ભાઈ વાટો ભાઈ
કોળી ના
નહીં કાપતા, આ ભલ ભલો ને ભોળા કાપીને બેઠો હું.
સાહેબ, સાહેબ અમે ને મોટા તમે ડાયરેક્ટ ચમ બોલાય કે તમે કોમ કરો અમારે, બરોબર?
પાવ બંધ કોમ કરો.
નકર જો અમે મોટા પેલા આદમી કહો ને તમારા ત્યાં સાહેબ મોટા રહે ને એમ કહો તો તમારે હાલ ઘટી નાખી. પણ તમે
ના ના થાય.
પોચ મારી છે લ્યા.
હા, એટલે આવવાની પોચ જોઈએ તમે
તું એસઆરપી હોય બેસઆરપી હોય મને કોઈ ફરક ના પડે હોય.
ઈવાની ફોજ વળી તમારો માલ મને બતાવો.
તો અમે માલ જ નહીં અમારે કન ચો માલ.
શું કીધું?
તો પેલા બે તમારા માણસો બહાર નહીં આવી.
એ તું એસઆરપી મારા કીધા હોય થાનું લાગ્યું હોય.
જો હું ફોન કર્યો પછી પેલો ઓ
કરો ફોન, કરો ફોન.
શું કીધું?
આ તો એ મોનતા જ નહીં, સમજાવો
આ મોને ને અમારા આજુબાજુ લ્યા.
તમારે બે માણસો જોવી કે ના?
શું
જોવી અમાર મોનતો
તો તમારો માલ બરાબર બતાવો.
માણસો ખાસ મારા ખાસ માણસો બે મારા.
ઈ એમને તો નહીં આવી બહાર.
એમ કોઈ થાય તો તારા બે હાથ કાપી નાખ્યો.
ઈવન કોઈ નહીં થાય, એ તો જ્યાં.
શું જોવો તમારે?
રાતો રાત ધાનું ઉડી જાય ખબર નહીં પડે.
તમારો બધો માલ બતાવો.
આ પુષ્પા ભાવું પુષ્પા ભાવું
ઓ ફૂંચી ખાવાય નહીં તો માલ બતાવો, તો ભર્યું હોય અમાર કમ બધું.
દોઢિયાન કે થોડો ઓમ ભરે.
માલ આમાં.
એ માપે રહો થોડા, એટલે કે ભાઈ હમણાં તો જાઓ.
શું કીધું? થોડું માપી રહેજે.
હા બરાબર.
હા
આ ભલ ભોળાના ભોળા કાપીને હું આવ્યો ઉપા.
તમારે પેલા બે માણસો રહ્યા જુઓ.
જો ચોખ્ખી વાત, પૈસા કેટલા જોવી તમારે?
પૈસા નહીં લે અમારે.
મોઢું ફાડ તાર મોઢું ફાડ ફટાફટ.
તમારા માલ બતાવ. પૈસા નહીં લે બધા.
તો શું જોવે?
તમારો માલ બતાવો.
ભલે હોય છો અમા કોણ નહીં તો કદો આના અંદર કદો માલ નહીં અમા કન.
તમારા માલ આખી ઓના અંદર કરો.
તાર જેવા હત્તારા હત્તાર જેવા કોઈ મારો બાલે ઉખડે નહીં.
હા એવું એટલે એ
હજો
લે
અડવાન
ખબર નહીં પડતી.
જાય, લે અંદર જાય.
અડવાન કોશિશ ના કરતા, અડવાન કોશિશ ના કરતા.
એટલે તારા જેવા હત્તારા હત્તાર પોલીસ સ્ટેશન હોય હું બદલી દીધા. અને તું આ અઢારમો એ અઢારમો.
હું વાત કરું હું વાત કરું સાહેબ, વ્યવહાર
લે
શું કીધું?
મારી વાત સાંભળો. અમે પ્રેમથી કહીએ, એક પેટી તમારી,
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
અમારી એક પેટી નહીં જો.
બે પેટી.
તમને અમે ત્રણ ત્રણ પેટી આલે, પણ તમે માલ બતાવો.
મારી વાત સાંભળો, આપણે હાલ અમે કોમ બંધ પડ્યું, માણસો અંદર એ રહ્યા તો તાની યાર.
બે ખાસી એવું કોઈ થાય ને તો એસઆરપી નહીં જ જોવા મળે.
અને બીજી વાત, સીધા સીનું ખબર પડશે ને તો આપણો મારી મારીને તબા તોડી નાખશે, પાવર આપજો.
એ તો આપણે કોક કરીએ આમ કેમ આપણે માણસો.
ઓ હું હું સમજાવું, તમે યાર બેહી રહો, આ કોડ્યો બોડ્યો મોર બતાવો ના કે અમે નહીં છોડે. હા હા બેહો તમે હોય બેહો.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં ઇધર. આ ગરમ ચા મારી
એ સાહેબ, જો આ વખત ભૂલ થઈ છે અમારી, બરોબર?
બોલો.
હવે આવતી વખત નહીં થાય, બરોબર?
આ વખત તો હું તમને છોડ દઉં, કારણ કે મારે યાર પહેલું હોય પોસ્ટિંગ, એ વખત હું તમને છોડ દઉં.
બરોબર. આ જુઓ, શીખો કોક શીખો, આવા સાહેબ જોવી.
એલદા ના આવી ભૂલ ના થાવી જુઓ.
લે તું મારો પાર્ટનર છે લ્યા.
અલ્યા આવી હું કહું એવું.
હું તમારા માણસ હાલ બી બે છોડ દઉં, પણ એલદા ના આવી ભૂલ ના થાવી જોઈએ,
હા જુઓ, નહીં થાય આમાં ભૂલ હવે, બરોબર? હેડો છોડો તાણ અમારે.
બરોબર?
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં સાલા ઇધર.
અલ્યા ભાઈ, એટલે એ ભાવ રવા દો કઈ યાર તમે હું.
જાવું હેડો તો હું તમને છોડી
હેડો
હેડો.
આલું તમારા માણસો, હું તમને બતાવો.
પુષ્પરાજ ઝુકેગા નહીં ઇધર તમે.
અલ્યા ભાઈ રવા દો કે ભાઈ ભાવ તમે યાર હવે છોડી કે છોડવા દો કઈ એવું તમે.
લે હેડો.
હા એ
હા હા એ આમ બીજી વાત, મને જાતો તો નહીં કરો પણ હાલ ના.
પંદર દાડા થારે હું આનો થાનો જ ઉડાડી નાખું.
હમ હમ હેડો. એ ભાઈ, આ તો ચીજ એકદમ લાવ્યો ને.
હમ
આ રહ્યા જુઓ તમારા બે માણસો
એસઆરપી નો.
એ ભાઉ,
હા બરાબર.
ભાવ બચાવો,
એ
બચાવો.
મોળો પર આવું કરા પકડવાના હતા ને તમે તા.
આ ખોલો
તમારા જ છે ને બે. તમારે આબુ બાર
ઓવા
ખોલો.
આવો, બાર બાર આવો.
માં બેડાલાલ લઈ કરવા વાળા બુ
હા હા, અલ્યા એ હું મારે એલા એ
એસઆરપી ડેન્જર.
हाँ
આવો આવો.
ઓય કે માર્યા તા.
मेरे आदमियों को कैसा मारा तूने?
કેમ આવે?
એસે મારા
એ હવે જાજુ રહેવા જેવું નહીં, હવે
ઉમે
એ ના ભાઈ, ભાઈ સાહેબ પટી ગયું સાહેબ.
હજુ ઉપરવાની તૈયારી કરો, નકા એસઆરપી ખતરનાક છે.
હેડો લે,
એ અરે અરે જલ્દી હેડો.
હેડો પડાંગ કરો, માણસો લઈને હેડો.
હેડો તમે, અમે ઇજ્જત કો, અમે તમે ઇજ્જત એટલે ધક્કા મત મારો.
આ દેખાતા ના આવે. તમે આમ આવો.
હા હા હું હા નહીં આવો,
એલદા ના આવો, નોમ ના આપવું જુઓ. એલદા ના બધા અંદર જાય અને એને માલ બી અંદર જા.
સાચી વાત, પણ માલ જ નહીં સાહેબ આમાં કહું જાવ.
એ તો હેડ
એ પાછું માર્કેટ જવાનું છે.
હેડ ઓમ
પટી ગયું સાહેબ.
એ ચડી ના કર, તું ચડી ના કર.
હેડ, તું દોઢિયા હેડ હોય હેડ હેડ ભાઈ.
એટલે હેડો નકા માઈ નો કે હેડો.
અરે પણ મારા હાથ તો કરતા જો.
હા તો હેડો.
હવે અલ્લાહના નોમ ના આપવું જુઓ.
કોણ છે ભાઈ તું?
દસ દાડા તાવરે તાર જો તાનું ના ઉડાડી નાખું તો પુષ્પા ભાવુનું આમ નોમ ના
હા એમ તો કોઈ
પેલો
જાય.
જેવા તેવા નહીં લે, જેવા તેવા
પૂછી લેજે જઈને,
હવે મોટી હવે જો ઘરે તારું.
નહીં,
પેલો પૂછી લેજે જઈને.
જેવા તેવા.
અરે તું માર ખવડાવે કે શું મને?
હેડો.
જા.
આ મારો બનાસકોઠો આ.